ખાવડા મધ્યે ગત ચૂંટણીનું મનદુખ રાખી આરોપી દ્વારા બાળકને માર મારવાનો કિસ્સો સામે આવ્યો છે. ગત તારીખ 7/6/2024ના રોજ ખાવડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવતી પ્રાપ્ત થતી વિગતો અનુસાર ફરિયાદી છે મામદ ઇસ્લામ સમાના પુત્રને ગત ચૂંટણીનું મનદુખ રાખીને પોતાના પુત્રને ઢોર માર મારવામાં આવ્યો હતો. આરોપી અત્તાઉલ્લા સિદ્દીક સમાએ ફરિયાદીના પુત્રને લોખંડના સળિયા વડે ઢોર માર માર્યો હતો. આ સમગ્ર બનાવને પગલે તેમના પિતાએ ખાવડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ હાલ સુધી આરોપી અત્તાઉલ્લાની ધરપકડ કરવામાં નથી આવી. ત્યારે હવે સવાલ એ ઉઠે છે કે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં, અથવા આ કાર્યમાં પોલીસ અસફળ રહી છે. આ સમગ્ર વિગતનો અહેવાલ ભોગ બનનારના પિતા maa_ashapura_news સાથે વાત કરી અને જણાવ્યું હતું. આવો સાંભળીએ તેના શબ્દોમાં.
મામદ ઇસ્માઇલ સમા, મારા રોબાણ શનિવાર. મારા છોકરા સામે આવો બનાવ બન્યો હતો કે મારો છોકરો જતો હતો રસ્તામાં અને એને અતાવલા સિદ્દીક લઈ પકડી સ્કૂલમાં જઈને સરિયાથી માર્યો હતો. સરિયાથી મારી અને પછી એને પૂછા કરી કે તારો બાપા ક્યાં છે? કે ઘરે સૂતો છે. તોય માર્યો એને. અદાવતમાં મન દુઃખ રાખીને મારા છોકરાને માર્યો છે, બીજું કાંઈ નથી. એ ચૂંટણીની અદાવત હતી પહેલે.
હા હા.
આ મન દુઃખ રાખીને માર્યો છે મારો છોકરો. એ મારી એ છે 7 તારીખના ગુનો દાખલ થયો છે, હજી એની ધરપકડ થઈ નથી, કાંઈ નહીં.
કરતા.
એ રજૂઆત એ છે સાહેબ કે મારા છોરાને ન્યાય મળવો જોઈએ, ધરપકડ થઈ જોઈએ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.